કેશોદના પ્રભાતનગરમાં જૂનું પડેલ ભારત મિલની દિવાલ ધરાશય થઈ. ભારત મિલની દિવાલ ધરાશાયી થતાં જ પાછળથી પડેલ મઝદાને નુકસાન થયું છે. નુકસાનીના પગલે પીજીવીસીએલ અને નગરપાલિકા દોડતા થયા છે. દિવાલ પાછળની સાઈડ ભોગાવો નદીની રેતીના ઢગલાના કારણે પડી ગઈ છે. મઝદાનો મુખ્ય કાચ સહિત નુકસાન થયાનું અનુમાન જાણવા મળ્યું છે. પીજીવીસીએલની ફોર કેબલ પણ દિવાલ પડવાના કારણે મઝાદ પર આવી ગયો. પીજીવીસીએલ કર્મચારીઓએ તાત્કાલિક કેબલ ખેંચી લાઇટ શરૂ કરવાની કામગીરી હાથ ધરી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.